gujarat સરકાર એક તરફ ઘરે ઘરે શૌચાલય બનાવવાની વાતો કરી રહી છે, ત્યારે બીજી બાજુ સરકારી આવાસોમાં જ શૌચાલયોની સુવિધાઓના નામે મીંડું છે. હાલમાં દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એક વર્ષ પહેલા ખુલ્લા મુકાયેલા આવાસની જોઈએ શું છે હાલત.
ગુજરાતના મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલ હાલમાં પોતાની દરેક સભાઓમાં ઘરે ઘરે શૌચાલય બનાવવાની વાતો કરી રહ્યા છે, તો સામે gujarat સરકાર દ્વારા બનાવાયેલા આવાસોમાં પરિસ્થિતિ આનાથી વિપરીત છે. વાત છે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરની, જ્યાં એક વર્ષ પહેલા નરેન્દ્ર મોદીએ ડ્રો સિસ્ટમથી ચારસો પચીસ આવાસો લાભાર્થીઓને સોંપ્યા હતા. લાભાર્થીઓએ જરૂરી રકમ પાલિકામાં જમા કરાવી દીધી, તો સામે પાલિકાની એજન્સીએ દરેકે દરેક મકાનમાં શૌચાલયો તો બનાવ્યા, પણ શૌચાલયોના શૌચ કુવા બનાવવાનું બાકી રાખ્યું, જેના લીધે હિંમતનગરના આ ચારસો પચીસ આવાસોમાં રહેતા લોકો છતે શૌચાલય નરકની યાતના ભોગવી રહ્યા છે.
અમે આ જગ્યા ઊભા છે તો એક વર્ષથી અમને મકાન આપે, પણ અત્યારે કોઈ શૌચાલયની વ્યવસ્થા નથી. અમે બધા લેડીસો, બુજુર્ગ લેડીસો બધા અમે ત્યાં વાંગામાં જઈએ છીએ નદીમાં, એટલે ગમે ત્યારે બી કોઈ પ્રોબ્લેમ થાય તો એનું કોણ જવાબદાર? ને આનંદીબેને જ્યારે મકાન સોંપ્યા હતા ત્યારે કીધું શૌચાલય, ગટર, પાણીની બધી સુવિધા કમ્પ્લીટ છે, અને અત્યારે કોઈ સુવિધા નથી, એટલે અમારે શું કરવાનું?
ચારસો ને પચીસ પરિવારો હાલના અંદર હસનનગર વસાહતના અંદર રહી રહ્યા છે. મેં આ પ્રમાણે માંગણી કરી હતી કે ભાઈ, જ્યારેથી તમે આ આવાસ બનાવવાના ચાલુ કર્યા હતા ત્યારથી જ ગટરની લાઈન જોઈન્ટ કરી દઈને સંડાસની લાઈન જો ચાલુ કરી દેવામાં આવી હોત તો આજની તારીખના અંદર આ વિસ્તારની તમામ મા બેન દીકરીઓ, ઘરડા નાગરિકો, અપાહિજ વ્યક્તિઓ બધા હાથમતી નદીના કિનારે વાઘા કોતરના અંદર સુલભ માટે જાય છે. તે ખરેખર આપણા ભારત દેશના માટે શરમજનક બાબત છે. આપણા રાજ્ય માટે, આપણા હિંમતનગરના શહેર માટે આ શરમજનક બાબત છે.
શૌચાલયના શૌચ કુવાના અભાવે હાલમાં અહીં ઠેર ઠેર ગટરનું પાણી ફરી વળ્યું છે. અનેક જગ્યાએ ગંદા પાણીની નદી વહી રહી છે. વળી સમગ્ર ચારસો પિસ્તાલીસ મકાનોનું પાણી બાજુમાં આવેલી હાથમતી નદીમાં જઈ રહ્યું છે. પાલિકાનો જ વિસ્તાર હોવા છતાં અહીં નથી મોદી સરકારનું સફાઈ અભિયાન પહોંચ્યું કે નથી પહોંચ્યા સરકારના શૌચાલય અભિયાનના ઠેકેદારો. ત્યારે આ બાબતે himmatnagar નગરપાલિકામાં નવા આવેલા ચીફ ઓફિસરને વાત કરતા તેમણે ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ કરી દેવાશે તેમ જણાવ્યું હતું.
આવાસ યોજનાની અંદર શૌચાલય સહિતની જે કોઈ પણ તકલીફો હશે એ સ્થળ મુલાકાત કરી, કન્સર્ન એજન્સીને જોડે રાખી, નગરપાલિકા હિંમતનગરના જે તે વિભાગની જોડે રાખી, એ તકલીફનું જાત નિરીક્ષણ કરી અને યોગ્ય વિભાગ અને યોગ્ય એજન્સીને સૂચના આપી અને સત્વરે જે કંઈ પણ નાની મોટી તકલીફ હશે પૂરી એને દૂર કરવામાં આવશે.
ગુજરાતીમાં એક કહેવત છે કે ડાહી સાસરે ન જાય અને ગાંડીને શિખામણ દે. gujarat સરકારનું પણ કંઈક આવું જ છે. ગુજરાતભરમાં શૌચાલયો બનાવવાની વાતો તો સરકાર કરે છે, પરંતુ સરકાર દ્વારા જ બનાવાયેલા આવાસોમાં એ વ્યવસ્થા છે કે નહીં તે જોવાની ફુરસદ નથી. ત્યારે જલ્દીમાં જલ્દી આ આવાસોમાં રહેતા લોકોની તકલીફ દૂર કરાય એ જરૂરી બન્યું છે. ક્ષિતિજ રૂપાલી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Himmatnagar.